નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ડ્રગ્સની ડિલિવરી મળે તે પહેલા મહિલા સહિત બે પકડાયા. ફ્રૂટની રેકડી ચલાવતા અજય આનંદી પાંચ હજારમાં બાવન લાખના ડ્રગ્સની ડિલિવરી કરવા આવ્યા હતા. વટવાના ડીલર શાહરૂખનો માણસ આવે તે પહેલા પકડાઈ ગયા. એમપીના ડીલરે મોકલેલું પાંચસો પચીસ ગ્રામ એમડી ડ્રગ્સ વટવાના ડીલરને મળે તે પહેલા મહિલા સહિત બે પકડાયા. પાંચ હજાર રૂપિયામાં મધ્યપ્રદેશથી પાંચસો પચીસ ગ્રામ એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા અમદાવાદ આવેલી મહિલા સહિત બેની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. બંને બાજુ બાજુમાં ફ્રૂટની રેકડી ચલાવતા હતા અને પૈસાની જરૂર હોવાથી આ કામ કરતા હતા. મધ્યપ્રદેશના ડીલર પાસેથી ડ્રગ્સ લઈને વટવાના ડીલરને આપવા આવ્યા હતા. પોલીસે રૂપિયા બાવન પોઈન્ટ પચાસ લાખનું ડ્રગ્સ કબજે કરી એમડી ડ્રગ્સ મોકલનાર અને મંગાવનાર ડીલરોને પકડવા પોલીસે તજવીજ શરૂ કરી છે. મધ્યપ્રદેશથી એમડી ડ્રગ્સનું મોટું કન્સાઇનમેન્ટ લઈને મહિલા સહિત બે પેડલર અમદાવાદ આવી રહ્યા હોવાની બાતમી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એસ જે જાડેજાને મળી હતી. આથી તેમણે સ્ટાફ સાથે એક્સપ્રેસ હાઈવે નજીક વોચ ગોઠવીને મહિલા સહિત બેને ઝડપી લેવાયા હતા. થેલામાંથી પોલીસને પાંચસો પચીસ ગ્રામ ડ્રગ્સ મળ્યું હતું. ડ્રગ્સ સાથે પકડાયેલા મહિલા આનંદી કૈલાશ ડામર એકતાલીસ રતલામ અને અજય માંગીલાલ જગન્નાથ પ્રજાપતિ એકતાલીસ રતલામ મધ્યપ્રદેશ હોવાનું જાણવા મળ્યું હતું. મંદસોરના કાળુ પાસેથી વટવાના શાહરૂખે ડ્રગ્સ મંગાવ્યું હતું. અજય અને આનંદીને એક ફેરો કરવાના રૂપિયા પાંચ પાંચ હજાર અને ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો આપતો હતો. ડિલિવરી લેવા માટે રિક્ષા લઈને શાહરૂખનો મોટો માણસ આવવાનો હતો. જોકે તે પહેલાં જ પોલીસે બંનેને ઝડપી લીધા હતા. બંને જણા વડોદરાથી ખાનગી વાહનમાં આવ્યા હતા. પોલીસે આનંદી અને અજયની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તે મંદસોરથી કાળુ નામના ડ્રગ ડીલરે આ ડ્રગ્સ મોકલ્યું હતું. બંને જણા મંદસોરથી ટ્રેનમાં વડોદરા સુધી આવ્યા હતા અને વડોદરાથી ખાનગી વાહનમાં અમદાવાદ એક્સપ્રેસ હાઈવે સુધી આવ્યા હતા. શાહરૂખ છૂટકમાં ગ્રાહકોને ડ્રગ્સ વેચતો હતો. વટવામાં રહેતા શાહરૂખને પાંચસો પચીસ ગ્રામ એમડી ડ્રગ્સનું કન્સાઇનમેન્ટ મંગાવ્યું હતું. જોકે મધ્યપ્રદેશથી ડ્રગ્સ લઈને આવેલા આનંદ અને અજય પકડાઈ જતા શાહરૂખ ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે શાહરૂખને પકડવા માટે જુદી જુદી ટીમો કામે લગાવી હતી. આનંદી અગાઉ ત્રણ વખત અમદાવાદ આવી હતી. આનંદીએ પોલીસ સમક્ષ કબૂલ્યું હતું કે કાળુના કહેવાથી એ ત્રણ વખત ડ્રગ્સની ડિલિવરી કરવા અમદાવાદ આવી હતી. જોકે ત્રણેય વખત કાળુએ તેની સાથે અલગ અલગ માણસો મોકલ્યા હતા. અજય પહેલી જ વખત આનંદીની સાથે ડ્રગ્સની ડિલિવરી કરવા અમદાવાદ આવ્યો હતો. T V eighteen news Gujarati, Ahmedabad.